નમસ્કાર મિત્રો, welcome છે Gujarati Vangiમાં. તો આજે આપણે બનાવીશું બટાકા અને સાબુદાણાની ચકરી. તો તેના માટે અહીં મેં દેખો બટાકાને સૌપ્રથમ આપણે બાફીને છીણીની મદદથી સરસ રીતે મેશ કરી લીધા છે, જેથી તેમાં એક પણ ગાંઠ ન રહી જાય. તે સિવાય આપણે સાબુદાણા જે રાત્રે મેં પલાળી દીધા હતા અને તમે જુઓ એકદમ સોફ્ટ થઈ ગયા છે સાબુદાણા. તો પલાળેલા સાબુદાણા રાતના, અને અહીં આપણે જુઓ જીરું અને વાટેલા મરચાં લીલા એ આ રીતે મિક્સ કરીને લઈ લેવાના છે. તો ચલો શરૂ કરીએ ચકરી બનાવવાની રેસીપી. તો સૌપ્રથમ એક તપેલામાં આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈ લેવાનું છે. તો અહીં આપણે બે ગ્લાસ પાણી લઈ લીધું છે. હવે પાણીને ગરમ થવા દેવાનું છે. તો મિત્રો પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું અને લીલા મરચાં એડ કરી દેવાના છે. અને સાથે સાથે જો ઉપવાસની તમે બનાવતા હોય ચકરી તો તેની અંદર સિંધા મીઠું એડ કરી શકો, પણ અહીં હું એમને એમ જ બનાવવાની છું, તો અહીં મેં મીઠું એડ કરી દીધું છે. પાણી ઉકળી ગયું છે. હવે તેમાં આપણે આ સાબુદાણા જે રાત્રે પલાળ્યા હતા, જુઓ તેમાં પાણી છે હજુ, તો પાણી સાથે જ તેને આપણે એડ કરી દેવાના છે. ચલો એડ કરી દઈએ. તો પાણી ઉકળી ગયું છે. હવે તેમાં સાબુદાણા એડ કરીશું. તો ચાલો તેમાં આપણે આ સાબુદાણા એડ કરી લઈએ. પાણી સાથે જ મેં તેને એડ કરી લીધા છે. હવે તેને મિક્સ કરવાના છે અને જ્યાં સુધી આ સાબુદાણા ટ્રાન્સપરન્ટ એટલે કે એકદમ પાણી કલરના ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા રહેવાનું. તો લગભગ પંદર મિનિટની અંદર આ સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો ચાલો એને મિક્સ કરતા રહીએ. હવે તમે જોઈ શકો છો કે તળિયે ચોંટવા માંડ્યા છે સાબુદાણા, એટલે તેને આ રીતે સતત મિક્સ કરતા રહેવાનું અને ધીમે ધીમે ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. જુઓ મિત્રો, પચાસ ટકા સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હજુ આપણે થોડી વાર મિક્સ કરીશું. તો જુઓ હવે આપણો પરફેક્ટ માવો રેડી થઈ ગયો છે સાબુદાણાનો. હવે તેમાં આપણે બાફેલા જે બટાકા હતા તે માવો એડ કરવાનો છે. તો ચલો બાફેલા બટાકા એડ કરી લઈએ, જે મેં એકદમ મેશ કરીને તૈયાર જ રાખ્યા છે. તો આ બટાકાને બહુ સરસ રીતે મેશ કરી લઈશું.
તો મિત્રો, તમને ગેસ ઉપર મિક્સ કરતા ના ફાવે તો આ રીતે નીચે ઉતારીને મિક્સ કરી લેવા. અને આપણું પરફેક્ટ રીતે આ મસાલો રેડી છે. હવે તેને ચકરી પાડવાના મશીનમાં તડકામાં પાડી લઈશું ચકરી. જુઓ, સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. જો આ રીતે ચકરી પાડી લીધી છે આપણે, અને પછી સુકાઈ ગયા પછી તેને તળીને તમે એન્જોય કરી શકો છો. કાતરી એ રેડી થઈ ગઈ હતી, તો એને કોથળીમાં ભરી લઈએ. જુઓ, દિવસ માટે સ્ટોર કરીએ છીએ. કાતરી પાડી, ચકરી પાડી. બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સપોર્ટ કરજો બધા. જુઓ.